ગટર ઉભરાવાની સમસ્યાને લઈ શહેરના એકતાનગર વિસ્તારની મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો હતો. વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલ એકતાનગરમાં છેલ્લા કેટલાય દિવસોથી ગટર ઉભરાવાની સમસ્યા હોય ત્યારે ગટર ઉભરાવાની સમસ્યાને લઈ એકતાનગરની મહિલાઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેઓની સમસ્યાનું સમાધાન લાવવામાં આવે તેવી માંગ તંત્ર પાસે કરવામાં આવી હતી.
અમારી સમસ્યા ગટરની છે. જ્યારે અમારે ત્યાં પાણીની લાઈન નાખીને તે વખતે અમારી ભૂંગળો જે ગટરનું હતું ને એ કાણું કરેલું છે, તેના માટે એમણે ડૂચા મારીને એમણે ફીટ કરીને એમનું કામ કરીને પાણીવાળા જતા રહ્યા. ત્યાર પછી અમારે પાણી એ બિલકુલ જ જતું નથી ને અટકાય છે પાણી. તો અમે 4થી 5 વાર કોર્પોરેશનમાં જઈને આવેલા છે વોર્ડ નંબરમાં, એ લોકો કશી સુનાવણી કરતા નથી. એ ઉપરાંત અમને કહે કે તમે ઓનલાઈન કરો, અમે ઓનલાઈન ફરિયાદ બી કરી, પણ એ લોકો કશી સુનાવણી કરતા અહીં આવે છે ખરા, આવીને ઢક્કણ ખોલે છે, ખાલી સરિયા મારે છે, પછી તરત જતા રહે છે અને એવું કહે છે કે મશીનની જરૂર છે, જેસીબીની જરૂર છે, એવું કહીને ગયા પછી બીજી વાર આવવા તૈયાર છે નથી એ લોકો.
તમને કેટલા વર્ષોથી આ હાલાકી ભોગવવામાં આવે છે?
એ તો કમથી કમ 10-12 વર્ષથી તો હશે જ કમથી કમ, પણ હમણાં 2 મહિનાથી તો તદ્દન પાણી બિલકુલ ઉતરતું નથી.
તમે કોર્પોરેટર
આપે છે, હા થઈ જશે તમારું કામ, હા થઈ જશે તમારું કામ, એટલું કહે છે. કોઈ આગળ કશી કાર્યવાહી કરતા છે નથી.
જી, આપનું નામ?
મારું